છોટાઉદેપુર મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા પંચોતેરમાં ગણતંત્ર દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર શહેરમાં સ્ટેશન વિસ્તારમાં મૌલાના અબુલ કલામ આઝાદ ચોકમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની સમાજના વિવિધ ટ્રસ્ટના આગેવાનો, હોદ્દેદારો, મુસ્લિમ ધર્મગુરુ, સમાજના પૂર્વ ટ્રસ્ટી, મહિલાઓ, યુવક યુવતીઓ અને નાના ભૂલકાઓની વચ્ચે અનેરી રીતે હર્ષોલ્લાસ અને આનંદની અનુભૂતિ સાથે રંગેચંગે સંપન્ન થયો હતો. ધ્વજારોહણ સમાજના ધર્મગુરુ મૌલાના ઇબ્રાહીમભાઈએ કર્યું હતું. ધ્વજારોહણ બાદ સમાજના એકતાળીસ જેટલા બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો. તેવામાં તમામ બાળકોએ દેશદાજ, દેશપ્રેમ, દેશના રક્ષણ માટે મુસ્લિમોની ભૂમિકા, સમાજના કુરિવાજો, દહેજ પ્રથા, નાચગાન, દેવું કરીને લગ્ન કરવા, દેખાદેખી કરવા, દેવું કરી લગ્ન કરવા, મહિલાઓ પડદામાં ન રહેતી હોવા જેવા અનેક કુરિવાજો ઉપર વક્તવ્ય આપ્યું. બંધારણ દિવસ તરીકે આજના દિવસનું મૂલ્ય અને તેમાં ફાળો આપનાર બંધારણ કમિટીના અધ્યક્ષ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, મૌલાના અબુલ કલામ આઝાદ જેવા શુદ્ધ વિચારધારકોના લીધે અનેક નામી અનામી રાષ્ટ્રીય નેતાઓને કારણે આપણે આજે સ્વતંત્ર હોવાનું મુખ્ય વક્તા મૌલાના ઇબ્રાહીમભાઈએ જણાવ્યું. એએસકેએસના તમામ બાળકીઓએ અને બાળકોએ પોતાની પ્રતિભા સેંકડો શ્રોતાઓ વચ્ચે પ્રદર્શિત કરી મંત્રમુગ્ધ કરી દીધા. આ કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને વક્તવ્યથી માંડીને દેશભક્તિ ગીત અને કાર્યક્રમ અને સમાજના કુરિવાજો સહિતની પૂર્વ તૈયારી ફૈઝાનભાઈ, મૌલવી ઇબ્રાહીમ ઇકબાલ અને મુન્નીબેન શેખ, અન્ય ધર્મગુરુઓ રાત દિવસ મહેનત અને પરિશ્રમ કરીને કરાવી હતી, જેથી તમામ એકતાળીસ બાળકોએ સુંદર પ્રદર્શન સ્ટેજ ઉપર કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. સમાજમાંથી સંપૂર્ણ કુરાન કંઠસ્થ કરનાર પાંચ હાફિઝને સન્માનપત્ર મુસ્લિમ ઘાંચી ટ્રસ્ટ તરફથી આપવામાં આવ્યા અને સમાજના લોકો તરફથી હજારોનું રોકડ ઇનામ આ છેતાળીસ બાળકોને આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
वो माँ भी खुशनसीब होती है जिसका बलिदान जिनके बच्चों के देश के काम आता है। Republic Day is celebrated on twenty-sixth January every year in India. On this day, in nineteen fifty, the Constitution of India came into effect. On this day, India became a democratic and republic nation. Republic Day is celebrated with great pride and honor in India. A special program is held at Kartavya Path on the occasion of twenty-sixth January. The President unfurls the national flag on the occasion of twenty-sixth January. Various cultural programs are held at different parts of the country. Republic Day is celebrated To remember.
सलामी इस तिरंगे को जिससे तेरी शान है, हमेशा इसको ऊपर उठाए रखना जब तक दिल में जान है। इस तिरंगे की शान को हमें बढ़ाना आता है। जो गलत नजर उठे मेरे वतन की तरफ, उसे झुकाना आता है। यह पीछे कैसे रह जाए जब बात हो वतन के स्वाभिमान की। यह बाजी लगा देगी बिना सोचे अपनी जान की, कि मैं दुश्मन से नहीं डरती, कि मैं भारत की जवान हूँ, कि मैं दुश्मन से नहीं डरती, कि मैं भारत की जवान हूँ।
ऐ मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। ऐ मेरे वतन के।